કાકા, બે જો હું.
ચકણ?
મારા ભાઈ ઘરે.
ચકણ પેકણ?
ઓવે.
અરે.
ઓવે.
તો જવું હોય તો જજે, બરાબર? પેલા ધંભાના છોકરા લગતે ના બે હતો, એ જૂઠા જૂઠા ઝઘડા કરે.
ના બે હારું.
જો નોમ ના આપું જો, બરાબર? નકર હું મારીશ ને તને.
નહીં આવે.
હારું, જ્યાં બેલા હારો તો રેજી.
આ જવું અમારે કાકા ના કરું. મા કાકા ભલે જ ના પાડે એમ તો જવું ધંભાના ઘરે. કારણ હોતો જ મજા આવે ને મજા જ ના આવે ને. તો અમે બાજુમાં અમારે શું જોવાનું? પપ્પુ.
હા.
વગર તાપ નહીં કરો, પેલો વાળા પાંગા ઘરે તાપ કરીએ.
હા યાર, વાળા પાણી કન જઈએ તાન.
તું જા, હું આવું કારણ બોલાઈને.
હા.
પણ ધંભા આવે ને બધા જાઉં તો. તું જા, હું કરણને બોલાતા આવું.
હા.
અરે.
હા.
બરાબર તાપ કરીએ વાલા ભાન ઘરે જઈને.
ચકન?
વાલા ભાન ઘરે.
અલ્યા, અડધી રાતે તાપ ના હોય, મને ઊંઘ આવે છે. મારા કાકો પથારી કરીને જ બેઠા હતા.
એટલે આટલા વગર મજા ના આવે.
હું હતા?
કાકા, તાપ પર લઈ જાઉં, હું જઉં ઊંઘવા દે એમને.
નહીં જવાનું, આ ખબર આપણે લાલિયામાં આપણે બોલતા નહીં.
હા.
તને આવવાનું લે આમાં ઘરે.
એટલે પણ આવો તો ને,
પણ કાકા, જવા દે ને, હવે તાપ પર કીધું.
તને કીધું ને નહીં જાઉં. જાય હેડ ઉપર આવવાનું સોનો મોનો. ખબર નહીં તાર હોય. આ એના છોકરા ભેરું નહીં ભરવાનું.
હવે કાકા હવે તમે જવા દીધો હોય તો એમાં
ના, નહીં જવાનું પણ. અમારે ખબર અમે બે નહીં બોલતા.
હવે તમે ના બોલે પણ અમે ભાઈબંધી તોડવાની અમારી.
હવે સોનો મોનો. એ તો તોડ દેવી પડે તાર.
હારું, જો તમે ના જતા.
ના તો કીધું.
હારું, હું તો બેઠો તો.
એ કરણ હેતા કાકુ મઈ હે. લે મઈ હે લે. આ જો મઈ હે લે.
લે, કોનો ના પાડી દી કોઈ ના ભેરું તું ના રખડીશ. અને દરરોજ દરરોજ ઝઘડા લઈને આવે ઘરે અને ઓ કોનો ને હરે. કશું વાંધો નહીં, આજ તો ભલે જ્યો. ઝઘડા ના લાવે તો સારું હોય તો જ્યો.
શિવલા, મા કાકો અને તાર કાકો બે ભેગા જ હતા, એમાં શું લેવા દેવા? આપણે બે ભાઈબંધી તોડવાની જ નહીં ને હારે આપણે બે ભેગા જ ભણતા હતા.
ભેગા નતા, બે બાઠિયા હે.
તો આપણે બે બાજુ ને આપણે હેડેવાળી કર.
એમાં આપણે શું લેવા દેવા?
લે અપુ.
હા.
ચમ આજ એકલો?
એકલો, પણ આ પેલા શિવમ કારણ તો આવે છે તો એમ એમ બોલતા હતા ને કાકો ને તે, એ તો આવશે બે હાલ.
નકર દરરોજ હોય તાપ કરી હાથ મૂકું છું ને તું એકલો જાય.
બે હાલ જ આવશે તો. બહુ જબર ગોતીને મૂક્યું.
એટલે આજ તો અમે નવો બેઠો તો મૂકલાને તને કોઈ ગોતીને જ મેલું હોય.
તાપ કરે એટલે જ ગગું એ એડ ઉતવારો.
આયા ને તો.
તું તું બે જજે, હું બેહું. અડધી કમ બે તું માં બેહું. આખો પર લે.
આ તો શું ગોઠવ્યું નહીં કરે?
એટલે જબર ગોઠવી લ્યો તમે.
એટલે આ તો નવરો બેઠો તો લઈને તને થોડા કોટા લઈને મેલું કોઈ દરરોજ અમે તાપ કરે છે.
એ સારું કર્યું, આવી જ કરે કહું.
જા બીજા લાકડ લઈએ બધા, બીજા લાકડ લઈએ.
એટલે આટલા પેલા હરગી જ રહ્યા દે.
એટલે આટલા હારા હળગવા દે.
આટલા હરગી લે દે પછી લાવશે તો.
આટલા તો આપણે છે આખી રાત નીકળશે.
આ બે હરકી જા પણ આ તો બે હરકી જા.
બે ના હાર કે એ હશે તો લેતા હશો વાહીન. આ સાઈડમાં લેવા જવાનું ને આપણે.
વાલા પાણીથી લઈ આવવાના.
તાન વાલા ભા કોઈ નહીં કે આપણે.
એમનો છોકરો બેઠો ને બીક લાગે આપણે.
તાન.
તાન એ તો હું લઈ આવીશ.
એટલે આ છોકરો વાલાજી ઘરે બેસવા ગયો. હા, હું એ નવરો બેઠો જતો હોય ને, વાલાજી મારા ભાઈબંધ છે ને.
લે લાલભા છે દે.
એટલે વાલાજી ઘરે જવું, હેડો આબો જ તમારે.
એટલે તમને ખબર તો કે મારે એનો રાગ નહીં, મારે નહીં આબુ.
એવું તમે ચલે અડ્યા તાણ?
આ તંપાન ઘરે જાઉં હું.
એટલે આ તમને ખબર તો હોય મારા નીનો રાગ નહીં.
હે, તમારે શેનો રાગ નહીં?
તાણ મારે તો ચેનનો રાગ નહીં.
જાઓ તમે વાલિયાન ઘરે, માર નહીં આબુ.
એ બુડો રાશિ મોણા લખે બેહવા જવાય
જાઓ તમે વાલિયાન ઘરે, માર નહીં આબુ હો.
તો તમે તાન જો એમના ઘરે.
એટલે હણો આબુ તો રાગ કરાવું.
એટલે નહીં હબુ ના ઘરે.
લે યાદને રાગ કરાવું.
એટલે નહીં હબુ.
આ તો તારી મારે નહીં આબુ પડે.
પણ
ચેન બુડો આવે ને આવા કૂતરા આવે એમ.
હે તંપા, શું કરો?
હા, કશું ના, અવાજ બંધ કરતો હતો.
એવું હોય?
હોવે.
અને હું કહું,
હા,
લો વાલિયાન ઘરે ગયો હોય ને તમને ખબર તો હોય કે મારે એને રાગ નહીં, અને આ લાલ્યો આ તમારે રાગ નહીં ને.
ના, હું તો એમના હમું તો બોલું, મારે લાલ્ય હમું નહીં પણ વાલ્ય હમું હું બોલું.
અને અલે પણ લાલ્યો તમને શું કહેતો હતો ખબર છે?
હા,
કે એના તો જવા દે ફૂડા, એના ઘરે જવાતું હશે.
એટલે પણ ખાલી એટલી રાહ જોઈ રહ્યો, કોક દાડો ખાલી વોકમાં આવે ને એટલી હું રાહ જોઈ રહ્યો હું ખાલી.
તે હું કહું તે ગયા છોકરો નહીં બધા
હા, છોકરો એકદમ ના પાડી તો તાપવા તોડી અડ્યો પેલા વાલાજી ઘરે.
એવું હોય?
હોવે, આવો હવે બેહો.
એટલે તો હું તો એકણ આવતો નહીં ને હવે શું કરવાનું કેજો. એ તો મારે છોકરો ઘરે હતો ને તે હું તો ગોતવાની આખો થઈને.
એ એકણ જોયે અરે ને હવે વાલાજીનો
હે એટલે મેં ના પાડી હી કે વાલિયાન ઘરે જતો નહીં, ન કહ્યું તને તો એવી ચોડીને હડ કાઢી.
લાલિયાનો છોકરો બોલાવા આવ્યો હતો આવવાનો, તે મેં ના પાડી કે તું જતો નહીં, તો એસ કરે તોડીને જતો રહ્યો.
હા હા,
બોલો, અને એક ઝઘડા લાવે એ રહ્યા અને આ વોક કાઢે આપણા છોકરાના.
એટલે એવું હોય ને.
હોવે, પાક તો હવે તો ઝઘડો લાવે ને તો હું શું કહું, છોડવા નહીં કે પેલા ને કાઢી દેવાની છે મારે તો.
બેજો બેજો ઘરમાં. હા હા, જો લાલિયાને અત્યારે શું કીધું?
હા,
કહો હેડો એકન તપન કર્યા બોલ કે ના મારે એક રાગ નહીં. તમારે કેવું કહેતો હતો તમને?
લાવતા નહીં ભવિષ્યમાં એની અમારે જરૂરી નહીં, તમને આ કહી દીધું બરોબર. એના ગમે સારો ભલો પ્રસંગ હશે ને તો આપણે એના મારા ઉમરેનો પગ ના હોવો જોઈએ.
મારું બેટું અત્યારે વાલિયાન ઘરે ગયો, મને ઓમ ઓમ થઈ ગયું હતું કે હું ચોડું હાલ, પણ હવે આપણે હા, બેહો તા.
એવું એમ? બેહો, વાત કરીએ બેઠા બેઠા. લાલિયો લાલિયા ઉપર તો મને બહુ રી છે જૂની.
એટલે પત્તા વાલિયા ઉપર મને બહુ રી છે જૂની. તમારે જૂની છે તો મારે જૂની જ છે.
પણ મારે એ લાલા ઉપર હે ને તમારે વાલા ઉપર હે.
તો જો તમે વાલા ઘરે જાઓ ને તો પછી હું તમારા ઘરે નહીં આવું.
હું કોઈના ઘરે નહીં જાતો, એટલે મારા ઘરે આવીને બેહે, બાકી હું કોઈના ઘરે જાતો નહીં.
હા, રડો તમે બેહો હળો.
બસ એ હું ને મારું કામ ભલું.
હા, બેહો. ચા બા બનાવશે ને?
મને ના પાડી હતી, ઓના ઘરે ના જઈશ. ઓના ચીવી ચઠે તાણ. હું જ્યો હશે તાણ, મારે એને નહીં બોલાવવો હવે તો. ચીવી બેઠો હાલો.
શું કહો?
બે આવો તો બે આજે બરાબર છોકરાનું નામ ના લેતો ને મારી મારી તું નાખીશ.
તમારા છોકરાનું કોણ નામ લે તે? નહીં નામ લો.
કાકા, મને નામ રહ્યો આ બે ભાઈબંધી.
બધા લઈ લઈને આવી. નામ લેતો નહીં, બરાબર?
નહીં લઉં. શિવલા, તાર કાકા ઉપર તો મને બહુ રીસ ચડે.
અને તારા કાકા બહુ મને બહુ રીસ ચડે.
હા, એ તો હવે તો એ બે બાજે તો આપણે શું લેવા દેવા? આપણે બે ભાઈબંધી તોડવાની જ નહીં આપણે. હું
આ તો ભેગો ભેગો જ રહેવાનું.
કાયમ ભેગું જ રખડવાનું.
મને ખોટો બે હાર્યો તાપા, મને બે જ ના દેવા હોય. વાલાજી કેવું પડશે મારે. એટલે વાલાજી, શું કરો?
હા, એટલે બેઠો હું.
બેહો બેહો.
ના રહ્યો રહ્યો, ગુદરું પોથર્યો.
એટલે હવે તો નહીં પાથરું.
ના ના, પેલા અમિત ભાવ તો ના પોથરું, પણ તમે આવો એટલે પોથરવું પડે મારે.
એટલે હવે તમને શું કહું એમના વિશે તો હવે હું તમને આ બુડો આ થંભાના છોકરાને બધાને જમા બેહાર્યા તમે.
ક્યાં કેમ બેઠા?
હવે બેહાર્યા તાપ કરવા.
તો મને તો ખબર જ નહીં.
એટલે શું ખબર નહીં બુડો, અમને નહીં બેહવા દેવાના.
તો હવે મેં તો મારા છોકરો જોયું મને નહીં ખબર.
એટલે એ બધા બેઠા ચારે ચાર છોકરા. અને પેલા અમિત ભારે ને તમારા વિશે શું કહેતા હતા? એ વાલિયા ઘરે નહીં જવાનું કે.
શું કહેતા હતા? જુઓ, તમારે એમની વાત નહીં વાપરવાની.
તો હું તો ના વાપરું એમની વાત.
આપણે તો આપણી ભાઈબંધી હે ને, એ ભાઈબંધી જ રાખવાની.
આપણે ભાઈબંધી ના તૂટવી જુઓ. એ તો શું કહેતા હતા ખબર હે? એના ઘરે નહીં જવાનું નોમ ને તેમને રાશિ હે ને આવું કહેતા હતા એ તો.
એ તો કીધા કરે, આપણે એમનું ક્યાં વાપરવાનું આવે હે?
અને હવે જો તમે તંબાના ઘરે ગયા ને તો આપણે બે હરખાઈ નહીં આવે.
પણ હું તો ત્યાં બહુ રાખડું જ છું, હું તો કોઈના ક્યાં જતો જ નહીં.
પણ જવાનું જ નહીં એમના ઘરે. હવે
એ તો જુઓ, એને હું આ બરાબર ને હું તો જતો જ નહીં.
એમને પહેવાય નહીં દેવાના હોય.
પણ જુઓ, તમને કહું, હું ત્યાં રખડતો જ નહીં કે હું ત્યાં જતોય નહીં.
એટલે જવાનું નહીં, એમને પહેવાય નહીં દેવાના હોય, બરાબર?
આ તો હવે નહીં જવું.
હા, એટલે પહેવા જ નહીં દેવાના એમને.
હા હા, નહીં જવું.
કરણ, તારા કાકો ભલે મારા કાકો બાંધતા, આપણે ભાઈબંધ નહીં તોડવાની.
હા, હા, ના તોડીએ આપણે.
અલ્પેશ, તારો કાકો ને મારો કાકો બાંધતા તો આપણે ભાઈબંધ નહીં દોરવાની.
નહીં તોડવાની, આપણે ત્યારે ભેગું જ રહેવાનું.
સાચી વાત હો, ભેગું જ રહેવાનું.
મતીન જીવાનું.
દાદા લાકડી આવે બધા.
મુની જવાનું. આ કરને મોકલ.
ચાલ યાર. એ તું બધા લે, ચાલ લાકડી લે.
આ જમીન.
તું જા, મને કીધું તું જા ના.
જા ને કમો મોટું બૈડમ તો જાય ઊભા થા.
તે મને છે ને દીધી હે, દીધી ને મને.
એટલે તમે તો હું તને દઉં ને તું
એટલે શું તું મને તું કઈ
લે બપોર કાકો સુરાય.
હા
તું દસ ને મને
આ અરે સુર લે.
પાછો લઈ લે,
એ છોડ લે.
દઈશ ને મને.
તમારા બેની ભાઈ બની એટલે બોલાય પછી લાલ ભાન તું જા.
દઈશ તું મને દઈશ.
આમ બોલે ના
આ કોને લે, તું દઈશ ને, તું દઈશ.
એટલે છોડો લે.
આ કોને? એટલે આ કોને લે? આ કોને તું વચ્ચે ના.
આ કોને વચ્ચે? તને મેં કીધું કે લાખા લે, તને કીધું તું.
બાકી નહીં લે.
લાલ ભા.
હા, લે ચમ આટલું બધું દોડી?
તમારો છોકરો અને તમારો છોકરો બી બાચે.
લે ના હોય.
હે?
સાચું.
અલે જબર બાતા છે.
લે જો, જો. લે ઓને ના પાડી તી ભેગું રહેવાની મીએ.
પણ ક્યાં સંગ કરે? સંગ કરવાનો જ નહીં આવતો.
તું મને દઈશ ને તું એમ મને.
લે, ના પાડી, ના પાડી.
એ,
હે? શું તમારે શું હોય? તમારા છોકરાને મેં કીધું
બાજે એકબીજા લેવા દો છે કે લાકડા લેવા તું જા ને તું જા એમ કહેતા હતા.
તમારા છોકરાને મેં કીધું કે લાકડા લઈ આય, તે ના ગયો.
પણ તને ના પાડી નથી મીએ, ના નથી પાડી.
એવો લાકડા
હે?
નહીં.
ના નથી પાડી તને?
હે?
તો હું શું કહું છું, તમારો છોકરો જ્યો નહીં.
હું શું કહું, આપણે ખરા આપણા અમિત ભાના છોકરા ચુમાડ્યા લાગે હે.
લે એને
મેં નહીં બધારે.
હે?
મેં નહીં બધારે લાકડા લેવા દઉં છું બધા જ એકબીજા વાળા પતિ. કે તું લે એમ તું લે એમ કહેતા હતા.
હારું રોતા
બોલ જાય ઘરે. એ જા, ને તાર કાકાને.
હા, તો હું જઉં ત્યાં હવે જઉં
હા, તું એ કહેતો તારે ઉપર. હે? ઓય આઈ જા ચુમાડા.
લે કહી દેજે જાય એટલે લાંબા એટલે લેતા જાય.
પણ લાકડા લેવા જતો નહીં તે વળી.
પણ તને ના નથી પાડી.
છોકરા તું કેમ ઝુમ ઝુમ કરી કોકના સામે?
એટલે પણ લાકડા લેવાનો નતો તો વાલા ભાઈ.
એ લાલભા.
આ લાલ ભાઈ કેટલા હારા મોણા.
ઓ કોવાનો નહીં.
તને ના નથી પાડી ઘરે મીએ?
ઓ લાલભા, ઓ કોનો નહીં, ઓ પેલા તંભાના છોકરાનો
હેડો એમના ઘરે જઈને બેહી ગયો. આ બધું એમને જેટલા લાબુ એટલા.
લે.
કરણ.
હા.
તાર કાકાને કે ને હું મારા કાકાને કે કહું.
કહેવા દઉં ને?
હા.
હા તો કીએ. તું તાર ઘરે જઈને તાર કાકાને કીએ. હું મારા કાકાને કીયો.
એ બા.
હા.
આ તો પેલા બોરનું પાણી આવ્યું ને તો કપાસ સારો થઈ ગયા.
હા. એવું હે?
ઓવર.
સારું કહેવાય, લે મારે તો કોઈ થતું જ નહીં ખેતરમાં. તું એડવાઈસ દે તો.
કાકા.
એ કેમ પછાડી લે?
મને લાલભાઈ મારે મને.
હે?
હું કહેતો તો લે, નતો કહેતો હું ઝઘડા લઈને આવશે.
વાત સાચી
શું થયું તે?
મેં કઈ તાપતો તો લાલભાઈ મને મારી ગયા એમને. મેં એના છોકરા ખાલી કીધું કે તું લાકડા લઈ આય તાપવાના. તે ના ગયો.
મારો છોકરો તો હતો ને ભેગો.
તમારો છોકરો એ તમારા છોકરાને માર્યો એને.
હે? કોને માર્યો?
વાલાજીએ માર્યા તમારા છોકરાને.
લાય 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 લાય.
લા લા પકડા. ચોળા એમના પાવર વધી ગયો એમનો.
નહીં, એક તો બહુ થઈ ગયું. જો એટલે સનો વડે વડે તન વગણ વગણો.
મારા છોકરાને દઈ ગયો.
કરવા એટલે તું કરવા.
પેલા એ વાલાન તો આ તો પતાઈ દઉં લે, પતાઈ દઉં.
અલ્યા વાલા
પતાઈ દો પતાઈ.
કાકા મને મારે વાળા ભાઈ.
યાર, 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 યાર.
હું નતો કહેતો, આ બધા વક લાલિયાના જ છે.
લાલિયાના જ છે.
એટલે પણ વાલિયો ભેગો હોય ને તો વાલિયાને ઘરે જઈને મારું તમે જોવો.
ઓ વાલાજી મારજો.
છોડવાનો તો નહીં આજીનો.
તમારા છોકરાને મારે છે.
બોલ્યા ના છોડવા.
છોડતા જ નહીં ને.
ના છોડું લ્યા. તંબા ઉભા રહ્યો હોય એ વાલિયાના ઘરે હું નહીં જોઉં.
એવું હે?
હોવે.
તો તાન પેલો કાર મુઠો બેઠો હોય ને તો હું એકન તો નહીં જવાનો તાન.
તો અહીં તમે ટોકો પાડો, મેં પાડું.
એ વાલિયા,
એ લાલિયા, બાર નેકરો.
બાર નેહર, બાર નેહર, બાર નેહર તો તમે.
અરે આ પેલો અમિત બાથવા પાજી જેલો પૂરા જેવો ને કેડો બોતી મીએ એ હીરો બાથવા આવ્યો હોય.
એટલે પેલો તમલો ટોકા પાડે યારો, આજ તો મેલવાનો નહીં તાણ પેલા તો હું નહીં મેલવાનો. એટલે તું શું આ છોકરો બોકો લાય ને કોક.
પેલું પડ્યું છે, હું પડ્યું તું. આલ્યો લો.
લે લાય ને.
મેલવાનો નહીં આજ, મેલવાનો નહીં આજ. અલે એ, આ તમે અલે પણ આ માથા વાગશે તો કેસ થાય, તમારે જેલમાં જવું હોય.
લે નહીં મેલવાના કરો. એટલે એ વાત સાચી.
આ મૂકી દો.
છોકરો લે, મેં તો ધોકો લેતા.
લ્યો, ધોકો આલું.
ધોકો લેતા.
લ્યો, ધોકો આલું, લ્યો. હેલો.
એટલે અમિતભાઈ, આ ઉકીલાઓ માં જોડે આ ના રખાય કાયદેસર.
હા. લ્યા પેલા વાલિયાનો એવો મારું ને ઓકે અલ્યા હાથ પગ ભાગી નાખું નહીં ને ડોક્ટરે ના હંગરે કે ઓને હાથકા ચેવી ભાગ્યા છે.
એ વાત સાચી તમારી, આની ઉપર પોલીસ કેસ થાય ને કાયદેસર કાર્યવાહી થાય એટલે આર્યું કરાય નહીં. છોકરા મૂકી દે, લે ઉકી મૂકો.
લ્યા, તમે લ્યા,
લાવો કાકા, મૂકી દો.
એ અમિત અમિત બહાર અવાજ
મૂકો લે, ઉકી મૂકો. મારે મને મને બહુ હે.
અલ્યા ડોક્ટર ડોક્ટરે એમ કહે કે ઓને ઓને ભાગ્યો કોને, ઓને હાથકાય હમા નહીં થાય એવી રીતે એને મારવાનો હોય.
અહીંયા આયા જો.
આઈ જાય, આઈ જા, આઈ જા.
તમે આ તો મારો ઓનર.
અલ્યા પાડ દઉં તો પાડ દઉં.
આ તને છોડવાનો નહીં.
તો પણ તને હું છોડવાનો નહીં લ્યો.
કાકા મેલતા નહીં. કાકા પાડો ને પાડો.
એ મારો સીધો ભાજી નાખ્યું તો. આખો રે, તે મારો સીધો ભાજી નાખ્યું તો.
અલ્યા પણ તું મને શેનો
લાલિયા ધોકો લાય, લાલિયા ધોકો લાય, ધોકો લાય, ઓને પાડી દેવાનો હોય.
અરે આરો છે ના.
એટલે બાતા બાતા ઓય આયેલા તો વગાડશે આપણે.
એ મારો સીધો ભાજી નાખ્યો તો.
તે તારું હતું?
હું જ આવતો તો નહીં તો નહીં મેલવાનો.
પેલા જ્યાં બાધે જોજે એમ જોજે.
તને નહીં છોડવાનો આ તો લ્યા.
બાધે ને, મા કાકો બાધે ને તાર કાકો બાધે.
તાર કાકો ને મારા કાકો જો બાજામાં જોતો ખરી.
એમ હું આ બાધા દે ને.
આપણે બે તો ભેગું જ રહેવાનું.
હવે આપણે ચાર ભેગા જ રહેવાનું.
હઉ.
એ તો બાળક બાધતા.
મારા જે અરે બાસી રહે ને, મારા ચુનાજીને કેવું પડશે કે અરે બાસી મરી જાય. મને જવા દે ફટાફટ, કેવા જવા દે.
અલ્યા તને તો આજ ના મૂકું લાલિયા. તું મને
એટલે તું મને નડતો હોય તો મેલવાનો નહીં તને.
કેવા જવા જ પડશે ને કાઢા બાજીને મળી જાય મને જલ્દી જવા દે. ચુંદાજી, હા ચુંદાજી, હેડો ને ચકા દો.
આ ક્ષેત્ર કોણ બાજુ?
પેલા બાજ્યા હે. તો તંભાન, અમિત પાન, વાલાજી, લાલભાન બધા રો.
એટલે આ એ મારે ખેતરે જવું હોય ને.
એ ડાબો ડાબો બાજે આપણું, તમે હેડો ને કરો. તમે આવો પછી હેડો. ડબો બાજી રે.
ના હોય.
ઓવે.
બાજે છે અત્યારે?
મને તો ખબર જ નહીં કોઈ.
હેડો, હું આવું.
ફટાફટ.
હેડો. ઓય વાલાજી ઘરે?
ઓ ઓય બાજે હોય કણ.
હેડો. લે ઓય.
ભાઈ બાજે જો તમે. જો.
તમે તો લાલિયા મને
લે મેલો મેલો, લે બાટો લે, લે મેલો લે.
બાજુ લે.
ચુંદાજી તમે આખારો, ચુંદાજી આખારો તમે.
તમે ના ના
બસ, શાંતિ ઉભા રહો.
લે લે મેલો
આ મિલું ને.
ચુંડાજી, હજુ તો
લે લે અમિત ભાઈ મેલો.
ઓય, શાંતિ રાખો હવે. વાપરતા નહીં લે. ઓય, શાંતિ રાખો.
બધો તમે બાજી રહ્યા તમે.
લે, આ ધંભાનું ઘરે પકડી તું મેં.
ચુંડાજી,
તમે બાજી રહ્યા.
ચમ બાજી રાખો બધા?
આ બાજુ આવો તમને
મારા છોકરાને દઈ ગયો પેલો. મારા છોકરાને દઈ ગયો લે આર્યો.
તમે ભાષા ના પાડો લે બધા.
મારા છોકરાને દઈ ગયો લે, આજે તો મને વીસ ચડે.
લે.
લે હા. કેમ બાજી રહ્યો?
ચુંડાજી, વાપરો, અહીંયા આવો કહું.
શું હતું કયો?
બોલો. લે તું શું કહેતો હશે, તું શું કહેતો હશે?
અલ્યા વાના તો આ તો લે મારી દઉં લે, આમ છે હજુ લે મારું. અત્યાર ત્યાં જ આજ મોહ કેસ થાય તો મારી ઉપર અમિત ભા તમે વરના પકડતા હવે.
ના ના ના, કેસ થાય, કેસ થાય, કેસ થાય.
બસ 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 બસ.
ઓવે.
તંબા.
હજુ તું મને ઓળખતો નહીં.
છોડ લે.
બાજુ હમણાં બાજુ તો ના હતો કરી કે?
લે, તમે તો આખું ગોમ
મોં રાખ, એમનું મોં રાખજે. છોડ દે.
તમારે બાજુ
છોડો લે, છોડો.
ના ના, પણ એવું નહીં
તમારે ના હોય તો હું જવું પછી તો.
એવું નતું.
હા.
અમે શું હતું ખબર હે? અમે તો નહીં બોલતા, તમને ખબર હે, અમે બે તો.
અરે તો તમે નહીં બોલતા, મને ખબર.
તો અમે બે નહીં બોલતા, અમાર બે વિરોધ હે.
તો તમે બાજો છો, શું લેવા
મારા છોકરાને દઈ ગયો હે.
છોકરાઓ તાપતા હતા. ત્યાં છોકરા છોકરા બાજ્યા, મારા છોકરાને અમને આઈને માર્યો.
ઓમને માર્યો.
આ બેને.
મારા છોકરા એમનો છોકરો મારી ગયો તો.
એ છોકરા વાદે તમારે મોટા ને બાજવાનું એમ ને?
પણ એમનો છોકરો દેતો તો અમાર છોકરા એટલે અમારે જોઈ રહેવાનું.
પણ તમારે
આરે રહ્યો ને આરે બધા ઓના વોખે ઓના.
લે, જતો તો હોય, જતો રહે.
પાડ્યો હમણાં.
હું શું કહું?
હવે તો સાલ મેલો.
એ બરોબર હે ચતુર.
તમે શાંતિ રાખો.
તમને હજુ ના ખબર હોય.
પણ તમને ખબર નહીં પડે, છોકરા વાળે બધાય.
તમારે મોટા બાજવા ના હોય, છોકરાને સમજાવવાના હોય.
બોલાવો ને છોકરા જો.
આ તો કાયમથી બાજણીઓ હે.
ઓમ તકજો ચુંડાજી, આ તો બાજીને તો ચાર ભેરા બેઠા ને હમણાં બજાડે.
શાંતિ રાખો, શાંતિ રાખો. જોયે, જોઈ લો.
અમે શું બાજીએ તે? અમે શું બાજીએ?
અમે તો ભાઈ
અમે તો કાયમને ભેગા જ રહીએ.
વાલિયાને કર્યા બને ના નહીં પાડી લે. વાલિયાને કર્યા બને ના નહીં પાડી.
અમિતભાઈ મારી વાત વાપરો પેલા મારી વાત સાંભળો.
પણ વાપરો તમે જો આ તો ભેરા થઈ ગયા ને આપણને બજાડ્યો અમને.
આમ જોવો, આ બાજુ છોકરા સામે જુઓ, છોકરા જો ભેરા બેઠા. આ તમે છોકરા વાદે બધા બાજીને મરી દો ને.
વાત સાચી.
મોટા મોટા છે છોકરા શું હતું? બોલાવો, આ બાજુ બોલાવો.
આ બાજુ આ બાજુ આવો.
આ બાજુ આવો લે.
ઓય આવો, તમારી વાત.
બોલો, ઉભા રહો બધા છોકરાઓ. પૂછી લો.
કાકો.
પૂછ્યો.
શું હતું લે કે હવે?
મારે મેં તો શિવલા નહીં કીધું કોઈ તાપવાનું આપણે હતું એકમ તો કોઈ લાકડા લઈએ, તેને લાકડા લેવા ગયો, તેને મને થાપું ચોડી.
હા. તે થાપ ચોડી એટલે કે એ આ બાજુ આવ છોકરા તું એ.
બોલો.
શું હતું હવે કે તું એ સાચું શું હે?
એને માં કીધું, મેં ના કીધું.
બોલો ને, બોલો છોકરા બોલો છો.
હું ના જોયું, મારીને થાપ ચોડી.
એટલે મસ્તી ચોડી હતી કે સાચી રિયલ માં ચોડી હતી?
અમે તો અમે તો મસ્તી કરતા હતા.
મસ્તીમાં ચોડી અમે તો.
લે જોયું ને?
જોયું તમે જોયું?
અમે બે તો ભાઈબંધ હોય કાયમ ના.
અમે શું સાચું બાજીએ?
અને મેં તને ઘરે ના પાડી હતી, ખબર હે લે?
તો કાકા હારો લઈ ગયો તો તમે ઘરમાં ના જઈએ પછી.
તને મેં ના પાડી હતી, ખબર હે ને?
પણ કાકા નો ચાલતો નહીં બીજા વગર.
એટલે તને કીધું ને આ વાલિયા ના હોય એની જગ્યાએ નહીં આવવાનું.
લે, પણ અમિતભાઈ, તમે શાંતિ રાખો ને બધો.
પણ મને તારા છોકરાએ કીધું, સિવાય કીધું કે હેડ આબુ હોત કે તાપા ચોકાન કે વાળા પાણી કરીને તમે હેડતા.
તને કીધેલું હોય મારી જગ્યાએ નહીં આવવાનું.
એટલે પણ મેં તો તારા છોકરાને બોલાયો હતો.
તું બંધ લ્યા.
હા.
શાંતિ રાખો.
વાલ્યો તો હારો અને લાલિયો રહ્યો ને લાલિયો, એની ઉપર તો મને બહુ રીહ ચડે હે.
લે બંધ થા લે તું.
લે પણ
એ માપમાં રહેજે, હજુ કહું કહી દો લે સુંડાજી.
બોલીશ નહીં લે તું બહુ.
માપે હવે.
આમ ઉભો તો તમે બાજો બરોબર.
ના બાજી યાર.
તમે એટલે અમે ના બાજી, આપણા તો રી કાઢે.
જાઓ પછી એમ.
ના ના. અને વાત સાચી સુંડાજીની કેવી. આ તો જો આપણે બજારની તો ભીડે ચેવા બેઠા બેઠા તાપે કે સોડાવાય આવે
છોકરા જોયું ને તમે?
આ છોકરા વાતે બાસી મળી નહીં જતા ખાલી
છોકરા વાતે તમે બાજીને મારી દાવ મોટા.
વાત સાચી છે.
વાપરો.
તમે બાજુમાં અમારે શું?
અમારે દુશ્મની.
તમારા હું શું કહું તમને, પેલા મારી વાત સાંભળો. તમે બાજો પેલા છોકરાને પૂછી લો, સાચું બાજે સરા દોષી બાજુ. આ તો બધા ભેગા થઈ ગયા, તમે જોયું ને હાલ?
પણ અમે બે ઘરે બેઠા હતા અને આર્યો કેવા આવ્યો પૂછો આ બે છોકરા કે મને માર્યો કે.
બધા ભેગા હા.
અમે બે ઘરે બેઠા હતા.
મારે વાત સાચી, તમે ડાયરેક્ટ પૂછ્યું ભાઈ, જોયું ભાઈ?
પૂછ્યું એ વાત તમારી સાચી. હેડો છોકરા બાજ્યા ને એનો કોઈ વાંધો નહીં, પણ આ લાલ ભા અને આ વાલાજી આવીને આ બે છોકરાને થાપુ ચોડી બોલો.
ઓય, અમે
દેવાય નહીં, દેવાય નહીં.
છોકરાને ના દેવાય, વાત તમારી ભૂલ
પણ છોકરા વાદે આપણે મોટા ના ના બચાય.
પણ અમે તો છોકરા છૂટા પાડવા ઓલ્યા હતા, પણ એમને હાથ દેવા નતા આયા.
છૂટા પાડવા પણ બીજા તમારે કોઈ બીજા છોકરાને દેવાય ખરું?
તો દેવું તું ને તમારા છોકરાને.
તમારા છોકરાને સમજાવવા પડે કે છોકરા ચમ દીધું.
હા, તમને ખબર નહીં પડતી.
તમારા છોકરાને છોકરાને ના દેવાય.
ચુંડાજી એવું હતું. મારા છોકરાને મેં દીધું તું, પૂછી જો વાલાજી.
દીધું દીધું તું એમના છોકરાને દીધું તું.
પણ હોમાના છોકરાને ના દેવાય ને આપણે.
એટલે નોખા પાડતા જુદા નતા પડતા, અરે હાચા બાતા હતા એવું કરતા હતા.
પણ તમારા છોકરાને દેવું તું ને.
એને દીધું તું, પૂછી જો.
હારું, મારી વાત વાપરો તમે બધા.
હા.
હવે જે થઈ ગયું થઈ ગયું, બરોબર?
બરોબર.
હવે રાગ રાશી રહ્યો બધા મોટા, અને હવે હવે ના કરે જવાનું.
બરોબર છે.
હવે શાંતિ રહેજો, બાતના નહીં
આ છોકરાને ભલે તાપતા હોય તાપવા દો ને, તમે બધા ઘરે જતા રહો.
છોકરા છો ફેરા રમતા, બરોબર? તમે હાલો.
વાત સાચી.
હો, હો, ના કરતા.
લાલભા, આ છોકરા વાદે યાર
કરણ બે આપણે
અલ્પેશ, બેહવા દો આપણે.
બેહો એટલે.
હવે બાતા નહીં હો, મસ્તી ના કરતા હવે.
કેવા પાસે.